દાહોદ તાલુકાના ડુંગરપુર ખાતે આવેલા બ્રિજ જર્જરિત હાલતમાં હાલ સમારકામની કામગીરી દરમિયાન યોગ્ય સમારકામ થાય તે માટે લોકમાંગ ઉઠવા પામે છે. આ તારીખ 10/7/2025 ગુરુવારના રોજ સાંજે 5 કલાકે સ્થાનિકો દ્વારા યોગ્ય સમારકામ માટે કામગીરીમાં જે માંગ ઉઠવા પામી હતી. વડોદરામાં બનેલ ઘટનાને લઈને દાહોદ જિલ્લામાં પણ તંત્ર હરકતમાં આવ્યું છે અને વિવિધ ઓવરબ્રિજોના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે મીડિયા ટીમ દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવતા ક્યાંક ને ક્યાંક સવાલો પણ ઊભા થવા પામ્યા હતા. ડુંગરપુર ખાતે આવેલો ખાંડ નદી પરનો બ્રિજ, જે ઓવરબ્રિજ મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો બ્રિજ છે અને આ બ્રિજ પર જે નીચેના તમામ પિલર છે તે નબળા પડી ગયા છે અને હાલ જર્જરિત હોવાનું સાફ જોવાઈ રહ્યું છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી આ બ્રિજ જર્જરિત હતો અને હવે તંત્ર દ્વારા સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે યોગ્ય સમારકામ થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
હા, બોલ.
કઈ જાય તું?
સ્કૂલ પર.
અને આ જે બ્રિજને લઈને શું કહેશો?
આ બ્રિજને લઈને બ્રિજ કેવું છે? હવે જે વડોદરામાં ઘટના થઈ, બ્રિજ તૂટી ગયો. આ બ્રિજને પણ સુધારો કરવા કઈ બી કરવું પડે. આ ઘણા વર્ષથી આવું જ છે, તૂટે એવું થઈ રહ્યું છે. આ રોડ બી એવો હતો, આજે બનાવ્યું પાછું, આ રોડ કર્યો છે, તો આ રોડ પાછું રિપેરિંગ માટે કઈ બી કરી શકે. હજુ આ કેટલા વર્ષ થઈ ગયા આના બ્રિજને, તો કઈ બી.
અત્યારે શું માંગ કરો છો?
આ નવો બનવો જોઈએ હવે.
શું નામ તમારું?
પરમાર વિરજ.
હા, બોલો.
કાકા, ક્યાંથી આવ્યા?
દાહોદથી.
ક્યાં જશો?
તણસિયા ગામ.
આ ડુંગરપુર ગામમાં બ્રિજ આવેલો છે.
આ ડુંગરપુરમાં આ નદીનો પુલ આવેલો છે.
કેવી હાલતમાં છે અત્યારે બ્રિજ? કેવી હાલતમાં છે?
અત્યારે તો ઠીક છે, પણ બહુ હાલતમાં ખરાબ હતો, કાણો બી થઈ ગયેલો.
કાણો થઈ ગયો?
હમ.
તો હવે હું કેવો, કાલે વડોદરામાં ઘટના બની છે.
હા, કાલે વડોદરામાં એ ઘટના પડી, પુલ તૂટી ગયો છે ને, એવા ને એવા અહીં બી બની શકે.
તો હું આશા હું રાખો તંત્ર?
આ તો હવે આ ઉપર ડમર કરે તો હવે નીચે હું છે તો ખબર પડે.
તો હું આશા હું રાખો એમ?
સરકાર પાસે આશા કેવી રાખી?
સરકાર પાસે સારામાં સારું કામ કરે
એવી આશા.
એવી આશા અમે રાખીએ.
શું નામ તમારું?
મારું નામ મન્નાભાઈ સડિયાભાઈ ભાભોર.
હા, બોલ.
અમે છે ડુંગરપુરના, તો આ નીચે બ્રિજમાં આ બધા ફોટા પાડ્યા, આવી રીતે દેખાઈ રહ્યું છે બધું. અંદર બધા ખાડા કપચા છે. આ કેટલા વર્ષો થઈ ગયા છે. કાલે વડોદરામાં બ્રિજ પડી ગયો છે, એ રીતે આ ઘટના બની જાય તો આપણે શું કરીશું? એના માટે આનો નિકાલ કરો જલ્દી, અમારે સરકારની વિનંતી છે.
નામ તારું?
મારું નામ છે કાંતિ મીનામા.
બોલીએ.
देखिए, ये ब्रिज है ना, जो अपना ये गुजरात और एमपी को जोड़ता है। हम लोग यहाँ पर डेली अप डाउन करते हैं। ये ब्रिज के ऊपर से रिपेयरिंग कर दिया है, बाकी अंदर से खोखला है। और ये जो बड़ोदरा में घटना हुई है, ऐसी घटना यहाँ पर ना हो। हम सरकार से यही उम्मीद करते हैं कि इसको जल्दी से जल्दी रिपेयरिंग करें।
कितने टाइम से ये ब्रिज ऐसा ही है?
ये ब्रिज 2-3 साल से ऐसा है।
तो कल जो वडोदरा में घटना हुई, ऐसी घटना के लेके आप यहाँ क्या कहेंगे?
बस।